નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ તેર સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર મિત્રો. અને આવા જાણેલી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર બજારમાં માંગતા હોય ખાસ અમારા વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા. અને આવા જાણેલી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી આઠસો ત્રેસઠથી ત્રણ હજાર રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો ત્રીસથી સત્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. રાયડો એક હજાર સાઠથી એક હજાર સાઠ રૂપિયા સુધી. તલ બે હજારથી પચીસો રૂપિયા સુધી. સુવા પંદરસો રૂપિયાથી સત્તરસો ને સાઠ રૂપિયા સુધી અને અજમો બે હજારથી અઠ્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.